વાલા ઘોડો હરખતો દેખાય, હે બડે લાવે રાત.
તો ખરેખર મારા ભાઈઓ, આ જમાનામાં કોની ઉપર ભરોસો કરવો ને એ જ સૌથી મોટી વસ્તુ છે અને સૌથી મોટી વાત પણ છે. હવે અત્યારે જે તમે ઘોડી જોઈ રહ્યા છો ભાઈ, એ ઘોડી એટલી બધી ખતરનાક છે સાહેબ કે તમે વાત જ ન પૂછો. અને ભાઈએ પણ એના ઉપર ભરોસો કરી નાખ્યો અને પછી એનું પરિણામ કેવું આવ્યું, ચાલો તમને આગળ વીડિયો પણ બતાવું છું. હવે તમને ખબર છે ભાઈ કે લગ્ન પ્રસંગની અંદર બધાય લોકો ઘોડીને બોલાવતા હોય છે અને ઘોડી પણ આવતી હોય છે અને નાચતી હોય છે અને લોકો આખું ગામ ટોળે વળીને જોતા હોય છે કે અમારા ભાવેશભાઈની જાન આવી અને જાન જાય છે, આખું ગામ જોતું હોય છે. પરંતુ શું થાય સાહેબ, જ્યારે ઘોડી ઉપર આટલો બધો ભરોસો કરવામાં આવે? હવે સાહેબ તમને લાઈવ આગળ વીડિયો પણ બતાવવાનો છું, જેમાં તમે જોઈ પણ શકો છો કે એક ભાઈ સાહેબ પોતાની એવું ટેલેન્ટ બતાવ્યું અને ઘોડી પણ સાહેબ એટલો બધો ભરોસો કરે છે આ માણસ ઉપર કે સાહેબ ખરેખર મને પોતાને નવાઈ લાગી ભાઈ વીડિયો જોઈને કે આટલો બધો ભરોસો તો સાહેબ આજકાલ લોકો માણસ ઉપર નથી કરતો અને એટલો ભરોસો આ ભાઈએ ઘોડી ઉપર કર્યો. અને આ ભાઈ જે રીતે આગળ જાય તો ઘોડી આગળ જાય, આ ભાઈ પાછળ આવે તો ઘોડી પાછળ આવે, આ ભાઈ બેસી જાય તો ઘોડીએ બેસી જાય ભાઈ, અને કોઈ અડપલા વગર ભાઈ બિંદાસથી ઘોડી એના મતે ડાન્સ કરે ભાઈ. ખરેખર મને પોતાને નવાઈ લાગી ભાઈ કે આવું પણ ટેલેન્ટ ભાઈ ઘોડીની અંદર હોય અને ખરેખર જાનવરને પણ આટલો બધો ભરોસો હોય ભાઈ પોતાના રખેવાળ ઉપર કે પોતાનો રખેવાળ પોતાના પગમાં ન આવી જાય એના માટે ખાસ કરીને ઘોડી પણ સાહેબ ફોરો ફોરો પગ મૂકે. ખરેખર સાહેબો સો સો સલામ છે ભાઈ આવી ઘોડીને અને ઘોડીવાળા ભાઈને કે સાહેબ તમે આટલી સરસ મજાની ટ્રેનિંગ આપી ભાઈ. આવી તો ટ્રેનિંગ હું મારા ભેંસને કોઈ દી ન આપી શકું ભાઈ. તો ચાલો સૌથી પહેલાં તમને વીડિયો બતાવશું. તો સાહેબ સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
વાલા ઘોડો હરખતો દેખાય, હે બડે લાવે રાત. વાલા ઘોડો હરખતો દેખાય, બડે લાવે રાત. ઘોડો હરખતો દેખાય, બડે લાવે રાત. મારી આંખે.